લાઈ ભુવાજી મળી આવ. ભુવાજી ઉઠો. પેલા કારાજી આલે પૈસા?
ના.
નહીં આલે?
ના, એ બહાર આવો. બોલો.
કારાજી પૈસા આલે કે નહીં આલે?
પછી શું હાલે જ છે? ઉભા રહો, જોકાજીને ફોન કરી જોઉં.
હલો.
બોલો જોકાજી.
હા બોલો ભુવાજી.
શું કરો હો?
કશું નહીં યાર. કેમ ફોન કર્યો તમે?
ના, આ કારાજીએ પૈસા પૈસા મોકલાયા નહીં?
હજુ નહીં મોકલાયા?
ના.
હા તો હવે કારાજીને પૂછું, ફોન કરાવજો રે.
ફોન નહીં, એ તો હું આવું જ છું એવા ઘડી ઉઘરાણી કરવા.
હા.
કારાજી કહી દો આવું જ છું હું.
હા.
હા.
હા રોધી રાખો.
ના ના, રોધવા નહીં, આ તો કારાજીને મેથી પાક આપવાનો હે.
ના એવું ના કરતા, હું શું હલાઈ દઈ.
સારું, તો જઈશું કારાજીને તો તમને આલીશ.
હવ હવ હેડો. અરે દેવજી, અઠવાડિયું થઈ ગયું પણ પેલા ભુવાજી ને 51 આલ્યા કે નહીં કારાજી? લાગે પેલો લેબડા વાળો કહો ના આવે.
મું આવે તો પૈસા ના આલે તો પાછું ભોગવવું પડે.
સાચી વાત છે હો તમારી.
તો અલ્યા લાગે પેલા ભુવાજી આવે હ.
શું છે?
એ આવે જો.
હવે આ તો પેલા ભુવાજી જ છે.
એટલે તમે કારાજી અંગત આ એ તો નહીં ને?
હોવે એ જ છે.
એ જ છે.
કારાજી ઘર બતાવો ને.
હેડો બતાઈએ.
લેડો.
હેડો.
તમારે ચમ આબા જવું પડ્યું?
આ કારાજીએ પેલા પૈસા લે નહીં એટલે અમારે આ બાજુમાં આવવું પડ્યું.
હજી નહીં આલે પેલા 51,000?
ના ભાઈ ના, આ એ લેબડા વાળાને તો ખીચામાં લઈને જ આવ્યો આજ તો. ના આલે ને તો એમના ઉપર જ છોડી દઉં.
દેખાતા નહીં.
કાજી! ઓ કાલાજી! કાજી!
જોગાજી, આ બાજુ તો ભૂલો પડ્યા.
ભુવાજી ફોન આવ્યો, પૈસા પૈસા આલ્યા નહીં?
એ પૈસા પૈસા બધું ભૂલી જવાનું.
હું ભૂલી જવાનું.
તમને બહુ હે તો પૈસા આપી દેજો.
હું શું કરવા આલું? લેબડી વાળો પાહો મળશે ને મારા ઉપર.
એ હજુ કાળાજી ઓળખતા નહીં. ભલે ઓખડી વાળા બોલાવે, લેપડા વાળા બોલાવે, ટોપી પૂરી મારું.
હા, તો તમે લડી રહ્યા તો હું નહીં આવું તમારે બચાવવા કોઈ.
હારું તો એ તો હું હાંતાઈ જાય.
આમ આમ હું તો હેડો.
હારું,
પાછો આવ્યો.
ભુવા ભુવા આવશે તો હું તો અહીંયા હંતાઈ, એ તો ગોટીને જતા રહ્યા હે ઘરે.
તો
કારાજી ખેતર તો આ જ છે, આટલામાં જ હોવા જોઈએ.
બોલાવો ને કારાજી,
કાલાજી!
કારાજી,
આ કાલાજી!
અરે આ તો ભુવાજી આયા, મારે હંતાઈ જવા દે.
બોલાવો બોલાવો, દેખાતા જ નહીં.
આ કારાજી ભલે ભૂવો બાતા માર ના કરું જ નહીં ને.
દે દો ભુવાજી, જોગાજીને ફોન કરીએ.
હલો જોગાજી, આ ભુવાજી લઈને આવ્યો હો.
હા, બોલો દેવાજી. ચો?
આ કારાજી ખેતરમાં.
ચમ લઈને આયા?
પેલા પૈસા નહીં આલે 51,000 એટલે.
હવે કાજી એ તો હા.
અહીં નહીં, અમે ગોતી પણ નહીં મળે.
નહીં મળે તો હા, હું આવું ભુવાજીને બે લઈને બે. હા.
એ હારું.
હા, હું આવું તાર.
હા, આવા બેહો થોડી વાર.
ના ના, આવા દો.
હા ભુવાજી.
તમનું હા રામ રામ. બેહો, અહીં બેહો ને.
હા. કાજી! ઓ કાજી! કાજી!
કાળાજી ચમ દેખાતા નહીં? આટલી બધી બૂમો પાડી તો.
એમની કોક દવા કરવી પડશે, હવે જાઉં. એ ખબર કાજી, ખેતરમાં હાથ પર.
ઓવે, મોટો કાળો કાળો હાથ ફરે હે.
હા હા. હા, જો કાજી.
એ ખેતરમાં એ તો હું પેલું સાફ કરતો તો.
તો આટલી બધી બૂમો પાડી ચમ હોભળ્યું નહીં?
એ કાલમાં રૂ હોય એટલે હવે તો ચારમાં બેસીએ.
ચાર વારી.
ચારમાં નહીં બેહો. આ 51,000 રૂપિયા અઠવાડિયે ના લે નહીં.
એ તો આપી જાય.
વાયદા કર કર કરો હતી.
હવે તો એમ કે નહીં આવે કાજી, કાજીમાં નામ હું હાલતો હોય. હવે એમ તો કહેતા હતા.
એવું તો કે જો હોય, એવું હોય તો જોવડાઈ લો.
સાચું કે હા ભાઈ?
સાચું જ કહેતા હતા.
એવું હોય તો જોવડાઈ લો.
નહીં જોવડાવું આપણે.
હવે તો ચો ચા પાણી કરીએ.
હેડો તાર.
આ ધમુચે ઓય
અમાર જોડે ચો હ ચો ભરી મેલે આયો.
તો આ તો કેટલું પાડતા હતા.
તે અમાર જોડે તારો હતા તન નહીં હવે. તો
એ તો કઈ કરીશું યાર સ્વાધીન.
બુઆજી કઈ કઈ પડતા નહીં એ થાય
એટલે ઘઉં પાકા હે.
એ તો ભાગવા દો.
એટલે જોજો જોગાજી, અંદર હાફ બાપ ના હોય હાથ ચૂકીને પાહો. મને આ બાજુમાં આવો દે રસ ચોખા.
એ આપણું ઘર.
હારું, એ બધું બરોબર છે. પેલા પૈસાનું કરજો ને. ચા પાણી તો પછી આવી કરશું.
પેલા ચા પાણી તો કરો.
એ ચા પાણી બધું આવી કરશું ભાઈ.
ચા પાણી કરીને પછી કર્યું.
બે હો આપણો
દેવાજી ઠાકોરજી, આપણે અહીંયા બે
ભાઈ, બે હાયમાં જોડે બે ના.
અમારે તો અહીંયા બે આવવાનું.
કારાજી, આ ચાય નવું લાયા પાહુ.
આ તને ખબર હ, આ નવી સ્ટાઈલ હ.
આ ભાઈ ચા બનાવીને જોઈ નવી સ્ટાઈલ આવી.
આ તો મુયાને પેલા જાણવાની.
આ કાલે
આ નવી, આ ભાઈ ઈ સ્ટાઈલ લાયા.
એ ભુવાજી, તમે પીછો કારાજી, ચા તો મીઠી લાગશે, એકદમ ગરી ગરી લાગે, મીઠી થઈ.
હા, એ બધું કરો ભાઈ, મારા પૈસાનું કરો પેલા.
એ તો પેલા ચા તો પીવો પછી કરવું.
સારું, ચા તો પી લીધી, હવે તો લાવો પૈસા. બે હો.
ભુવાજી બે દાડા હા ખાવ ને, આ ઝાડ ને બાર બધું ખર્ચો એમાં કર્યો મેં.
આ ચા થોડી મકાઈ હે.
એ આ ઘઉં ને બહુ નહીં કર્યું, પેલી બાજુ ઝાડ કરી છે.
મારા તો અત્યારે જ જોઈએ.
પૈસા નહીં.
પેલા તો ગાડી મોડું થાય મારા. આ તો શનિવાર છે.
તે હું શું કરું?
અહીં બે હો તમે. મારે તો ગાડી પબ્લિક આવશે.
તે બેહો, હું આવું, મારું ઊંઘી જાઉં.
મારે ગરદી કેટલી હોય મંદિરે તમને ખબર હે?
અત્યારે તમે માથું ના ચડાવો, મારું માથું બહુ ચડ્યું હો.
એ ઊંઘવા નહીં, પૈસા આપો મારા.
પૈસા નહીં તો ફરી કરીશું.
મારા પૈસા જોઈએ.
મારું નામ કાળાજી હે, તમે જતા રહો, ઊભા નહીં રહો,
કારાજી છું, મારા પૈસા જોઈએ, પૈસા.
ઊભા નહીં રહો.
આમના લેબડા વાળો કાઢવો પડશે ખીચામાંથી. હંગાત જ લઈને આવ્યો છું.
તે લેબડાની આરતી ઉતારું. દેવુજી ડમુજી જોગાજી આ લોકોને કાઢો ને.
અમે જો છો હવે તો એમ કહેતા હતા કે અમારે જો ભુવાજી બીક નહીં લાગતી કે અમે થોડી લેબડા વાળો કાઢો તો
જો ભુવાજી, આ જોગાજી માલ લઈને આયા તો એમના જોડે જાઓ.
મારા કઈ નહીં જો, નકર લેબડા વાળો કાઢું છું હું તો.
આમનું તો હારું કરે તો આપણા માથે નાખો.
મને તો વિધિ કારાજી, મને
જોગાજી તમે કાઢી તું
તમારું હારું ના કરે,
વિધિ કરતા આવડે છે.
તે જતા રહો તો લપોચાડી ખાઈ તો અહીંયા ઉતરી જાય.
અમે તઈ તો નહીં
મેલે લાઈન લે, દંડો લાઈન.
જોગાજી હું તો પટ્ટી મૂકું છું, જે થાય એ કરી લેજે.
ઉભો ઉભો રે, ઉભો રે કારી, ઉભો રે, ઉભો રે કારિયા.
હું તો લેબડા વાળા મીકે.
ઉતાવળ રાખો, પેલો કારિયા જોડે તો પૈસા કઢાવવાના જ છે. કારિયા, આજ તો તને લેબડા વાળો, વખડી વાળો બે અંદર ઘાલ દે. ચો હા કારિયો?
લે તારે 51,000 મારા કઢાવવા નહીં 51,000
મને છોડ દો, મને છોડ દો. મને ભુવાજી લઈને આયા, મને છોડ દો.
એ તો ભુવાજીને એક દાડો આવશે ને એના ટીપે જાનમાં ગાલે.
હવે તમારા ગામમાં આવું નહીં, તમારા ઘરમાં આવું નહીં.
લે તારે 3,000 લે લે લે. હજુ 51,000 લેવા? હા,
ના ના,
હવે કદી આવતો નહીં.
હા હા, ના
પેલા ભુવાને કહી દેજે, એના પાછળ ભૂત દોડાય.
હા ના.
હારું એ તાર નીકળ, હજુ બે ત્રણ ના હજુ લેવાના હ. કદી આવતો નહીં હવે.
એટલે પડિયાર ચો જો દેખાતો નહીં. એ પડિયાર તો જતો લે.
હા, ઓલા કારાજી મને પકડીને આમ ચારમાં માર્યો બરાબર નો.
હે લે હું આવું હેડ હેડ, આ તો એની વાત કરીએ.
ના બાપા, તમે જો, મને નહીં આવું.
હેડ લે હેડ,
ના ભાઈ, મને મારે હ, નહીં આવું હવે.
હું બેઠો જ કરી હેડ ને.
ના બાપા,
અરે હેડ, અલે હેડ ને, અલે હેડ.
ના બાપા, ના ભાઈ. જાઓ, તમારે 51,000 લેવા હોય તો જાઓ.
મારા કારાજી તો આપણો પટ્ટી મેલવી પડશે.
ઓહો, ના ના, નહીં આવી અમે.
લેલો આપણો પટ્ટી મેલો, મેલો પટ્ટી ના કારાજી સીધી નાખશે બાપા.
એ કાળાજી ઊભી પછી એ છે ને, હે લાગે ભુવાજી મારે જશે. સાચી વાત છે.
હા હા, આ તને યાવ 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 છે નાઠે.
હું ભુવાજી મારે એટલે હંતાઈ ગયા.
ના ભાઈ, ભુવાજીને મેં ઊભી પોહડે નહાડ્યા.
દેવાજી, ધમુજી, આપણે આમાં પડવું નહીં, નકર ભુવાજી આપણા ઉપર ભૂત છોડશે. આપણે હેડો.
એક એને એક ભડિયાલ ને મારે, કાલે આવશે ને તો ભુવાજીને મારે ટીપે.
સાચી વાત છે. હેડો. તો મારજો, અમે તો આ હેડે. આપણે આવા બધા પડવું નહીં, નકર આપણા ઉપર ભુવાજી છોડશે.
કરીએ. મારું નામ કારાજી હે. 51,000 રૂપિયા મારા જોડે લેવા આવ્યા હતા પપ્પા, ભુવાજીને મારે. હું તો આવા દે પાછો. એક વખત પડિયાલ ને માર્યો હે ને, એવી રીતે ભુવાજીને મારે તો જોકાતી કે ભુવાજી તને મારશે. ઊભી પોહડે ના હાડ્યા. કાળાજી જોડે પણ રમત વાત નહીં પૈસા કઢાવવાની.
જય બાબારી મિત્રો, અમારા વીડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો.